નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતની આગવી ઓળખ સમાન ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો આજ અગિયાર જાન્યુઆરીથી રંગારંગ પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદ રિવરફ્રન્ટ પર યોજાઈ રહેલા પતંગોત્સવનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. મુખ્યમંત્રીએ પણ પતંગ પર હાથ અજમાવ્યો હતો. અમદાવાદના આંગણે શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં ભાગ લેવા માટે દેશના અગિયાર રાજ્યમાંથી બાવન અને સુડતાળીસ દેશમાંથી એકસો તેતાળીસ પતંગબાજો આવી પહોંચ્યા છે. અમદાવાદ રિવરફ્રન્ટના આકાશમાં રંગબેરંગી પતંગો છવાયેલા જોવા મળ્યા હતા. અવનવા પતંગો નિહાળવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો પણ બાળકો સાથે પહોંચ્યા હતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી ચૌદ અને પંદર જાન્યુઆરીએ આગાહી કરી છે કે ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે સવારે સાતથી દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે કે પવનની ગતિ સામાન્ય રહેતા સારી રીતે પતંગ ઉડાવી શકાશે, પરંતુ બપોર થતા પવનની ગતિ મંદ થઈ શકે છે, જેથી પતંગ રસિકોએ બપોરના સમય પતંગ ઉડાવવા માટે થોડા વધારે ખુમકા મારવા પડી શકે છે, પરંતુ સાંજના સમયે પવનની ગતિ વધુ સારી રહેતા મજા પડશે. બીજી તરફ વાસી ઉત્તરાયણના દિવસે અંબાલાલ પટેલે પવનની ગતિ વધુ સારી રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. પંદર જાન્યુઆરીના રોજ પવનની ગતિ દસથી પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે રહેશે, જેથી સહેલાઈથી પતંગ ઉડાવી શકાશે. એક તરફ સુપ્રીમ કોર્ટે આસારામને જામીન આપ્યા છે, તો બીજી તરફ તેના ત્રણ જ દિવસ બાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આસારામના યૌન શોષણ કેસના સાક્ષી વૈદ્ય અમૃત પ્રજાપતિના હત્યા કેસમાં સંડોવાયેલ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. રાજકોટમાં બે ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વૈદ્ય અમૃત પ્રજાપતિની ગોળી મારી શાર્પ શૂટરે હત્યા કરી હતી, જેમાં દસ વર્ષ બાદ રાજકોટ પોલીસ વધુ એક આરોપીની કર્ણાટક સ્થિત આસારામના આશ્રમમાંથી ધરપકડ કરી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરી આશ્રમમાં પ્રવેશી રેકી કરી બાદમાં આરોપી કિશોર બાલકૃષ્ણ બોડકે સાડત્રીસની ધરપકડ કરી છે. આ અગાઉ પોલીસે આ કેસમાં કુલ ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે હજુ સાત આરોપી પોલીસ પકડથી દૂર છે. અત્રે ઉલ્લેખનીય છે કે દુષ્કર્મ કેસમાં આસારામને સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીન આપ્યા છે. વર્ષ બે હજાર તેરના દુષ્કર્મ કેસમાં સુપ્રીમ કોર્ટે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીના વચગાળાના જામીન આપ્યા છે.